સુરતમાં દારૂ, કપડાં, તમાકુ, બૂટ, મોબાઈલ સહિત હવે તો ઈનો કંપનીનું પણ ડુપ્લિકેટ કારખાનું ઝડપાયું છે. જેમાં કતારગામ ખાતે આવેલ જૂની જીઆઈડીસીમાં ચાલતા ડુપ્લિકેટ ઈનો બનાવવાના કારખાનામાં કંપનીના કર્મચારીએ પોલીસને સાથે રાખી દરોડા પાડી હજારોની મત્તા કબજે કરી છે.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી ડુપ્લિકેટ વસ્તુઓનું વેચાણ વધી રહ્યું છે. કપડાં, તમાકુ, બૂટ, મોબાઈલ ફોન, દારૂ સાથે હવે તો આરોગ્ય સાથે પણ ચેડા થવાનું શરૂ થયું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે વાત કરવાની છે સુરતના કતારગામ વિસ્તારમાંથી, જેમાં ડુપ્લિકેટ ઈનો બનાવવાનું કારખાનું ઝડપાયું છે. ઈનો કંપનીના અધિકારીને થયેલી જાણ બાદ કતારગામ પોલીસ સાથે મળી કતારગામના જૂની જીઆઈડીસીમાં દરોડા પાડ્યા હતા, જેથી ડુપ્લિકેટ ઈનો બનાવવાનું કારખાનું ઝડપી પાડવામાં આવ્યું છે. પોલીસે સ્થળ પરથી ઈનો ફ્રૂટ સોલ્ટ અને લેમન ફ્લેવરના ત્રેસઠ હજારથી પણ વધુની કિંમતના સાત હજાર પાઉચ સહિતની મત્તા કબજે કરી ઝડપેલ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.